નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવી છે મારી TAT secondary, TAT higher secondary સો ટકા મિત્રો આટલું મેરિટ રહેશે, આટલા માર્ક્સ વાળાને સીધી નોકરી મળશે, શું એકસો દસ માર્ક્સ વાળાને ચાન્સ ખરો કાયમી શિક્ષક ભરતી, તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. ઓબીસી, એસટી, એસટી કોણ થશે મોટો ફાયદો, તેના વિશે વિગતે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં એક રિક્વેસ્ટ કરું છું મિત્રો, તમે જોશો બેકગ્રાઉન્ડ અવાજ આવતો છે, હું બહાર છતાં પણ તમારા તમારા માટે મહેનત કરી રહ્યો છું મિત્રો. તમારી ફરજ બને છે કે વિડીયોને લાઇક કરો, ચેનલમાં ન ચેનલ સબસ્ક્રાઈબ કરી બે બે બટન દબાવવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, તે બરાબર સોરી કહું છું, બેકગ્રાઉન્ડ અવાજ આવે તે બદલ માફ કરજો. તો ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયો શરૂઆત કરું છું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ, ટેલિગ્રામ બંને પણ છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, વોટ્સઅપ જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજે આપણે શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે ટાટ સેકન્ડરી માટે ટાટ ટાટ સેકન્ડરી માટે કેટલી છે જોઈ શકો, પાંત્રીસો મિત્રો જગ્યાઓ છે, તેમાં ઓગણસાઠ હજાર ચારસો અડતાલીસ સ્ટુડન્ટો છે. એમાં એકસો દસ માર્ક્સવાળા ચુમ્માલીસ હજાર એકસો ચુમ્માલીસ હજાર એકસો અગિયાર સ્ટુડન્ટો છે. અને મિત્રો, એકસો વીસમાં એકસો વીસથી વધુ તે માર્ક્સ મેળવનાર ત્રેવીસો ચારસો સત્તાણું છે, જ્યારે એકસો ત્રીસથી પ્લસ માર્ક્સ મેળવનાર પંદર હજાર પાંચ અને મિત્રો એકસો ચાલીસથી માર્ક્સ વધારે મેળવનાર જે ઉમેદવારો કહી શકાય છે પાંચ હજાર સાતસો ઓગણચાલીસ. તો મિત્રો, ટાટ સેકન્ડરીમાં કેટલું મેરિટ અટકી શકે? તો મિત્રો, ટાટ સેકન્ડરી માટે જે એકસો ચાલીસ જેટલા માર્ક્સ હશે મિત્રો, એકસો ચાલીસ એમની નોકરી મિત્રો સો ટકા એમની શિક્ષક ભરતીમાં લાગશે. એકસો ચાલીસ જેની માર્ક્સ છે ટાટ સેકન્ડરી એકસો ચાલીસ માર્ક્સ હશે તેમનો પણ મિત્રો સો ટકા એમની શિક્ષક ભરતી બનશે. અને મિત્રો, જેના માર્ક્સ એકસો ત્રીસ પાંત્રીસ હશે મિત્રો, એકસો ત્રીસ એકસો ત્રીસથી એકસો પાંત્રીસ હશે તેમનો ફાયદો મિત્રો થશે, તેમને પણ ચાન્સ લાગવાની સંભાવના છે. તો મિત્રો, આ વાત કરી ટાટ સેકન્ડરી માટે. તો ટાટ હાયર સેકન્ડરી માટે તમે જોઈ શકો છો, ટાટ હાયર સેકન્ડરી માટે ચાર હજાર જગ્યાઓ છે મિત્રો. ચાર હજાર જગ્યાઓમાં ચાલીસ હજાર બસો ઓગણસિત્તેર સ્ટુડન્ટો હતા, એમાં એકસો વીસ ઉમેદવાર એકસો વીસ પ્લસ ઉમેદવાર ચૌદ હજાર આઠસો ત્રણ હતા. અને જ્યારે મિત્રો એકસો ચાલીસથી બે હજાર ચારસો છત્રીસ અને એકસો સાહીઠથી મિત્રો છપ્પન ઉમેદવાર હતા. તો મિત્રો, આપ એટલું આના પર એટલે સ્પષ્ટ થઈ શકે, તમે જોઈ શકો છો કે જેટલી જગ્યાઓ છે ચાર હજાર ચાર હજાર ચાલીસ હજાર ઉમેદવાર હતા, એમાં એકસો વીસથી વધુ ઉમેદવાર ચૌદ હજાર, એકસો ચાલીસથી ચોવીસો અને એકસો સાહીઠથી છપ્પન. તો મિત્રો, આના પર એટલું સ્પષ્ટ થઈ શકે છે કે ટાટ હાયર સેકન્ડરી માટે જે તમારે એકસો ચાલીસ માર્ક્સ હશે મિત્રો, એકસો ચાલીસથી પ્લસ એકસો પિસ્તાલીસ, એકસો ચાલીસ પચાસ વચ્ચે તેની નોકરી મિત્રો કાયમી શિક્ષક ભરતી સો ટાટ હાયર સેકન્ડરી માટે લાગશે જ. અને મિત્રો, જે જે ઓછામાં ઓછો લઈ એકસો ત્રીસથી પાંત્રીસમાં તેમનો પણ સંભાવના ખરી કે તેમનો પણ ચાન્સ અહીં એકસો ત્રીસથી પાંત્રીસ વચ્ચે સંભાવના ખરી કે તેમનો પણ હાયર સેકન્ડરીમાં તેમનો ચાન્સ લાગી જાય. પણ મિત્રો, એકસો ચાલીસ એકસો ચાલીસ પચાસ હશે તો તેમનો સો ટકા ચાન્સ લાગવાનું છે. તો મિત્રો, આ હતી જે મહત્ત્વની અપડેટ. સાથે સાથે મિત્રો, આમાં એક બીજો સ્પષ્ટ એક મહત્વની વાત એ એ ચર્ચા કરી મારે, જો તમે જોઈ શકો છો જે આ જો ઉમેદવારો છે, આ પોત્રીસો ઉમેદવારો છે, તેમાં મિત્રો આમાં એકસો ચાલીસ જે માર્ક્સ છે તેમાં સો ટકા લાગશે. સાથે સાથે મિત્રો, આમાં તમે જે તમને કહ્યું તેમ જે એકસો ચાલીસ માર્ક્સ હશે તે તો તેમનું લાગવાના જ છે. પરંતુ મિત્રો, જે જેટલી પંદરસો જગ્યાઓ છે તમે જોઈ શકો છો, આ બે હજાર ચારસો બાણુંમાં જેટલા જેટલો સો ટકા મિત્રો લાગશે જ. પણ જેના વધેલ જગ્યા માટે પણ મિત્રો અહીં વધેલ જગ્યા માટે અહીં ટક્કર જોવા મળશે. તો મિત્રો, શું જો ફાઇનલ મેરિટ શું આવે છે તેને જોવાનું રહેશે મિત્રો. કોઈ આપણે અપડેટ આવે છે જાણ કરવામાં આવશે. ત્યાં આગળ thank you very much.